શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામરત્નાખ્ય સ્તોત્રનું 95મું નામ મહાબુદ્ધિ, મહાબુદ્ધયે નમઃ. શ્રી ગુસાઈજી મહાબુદ્ધિશાળી છે. તેમના દ્વારા જ મહાપુરુષોને સદ્બુદ્ધિ પ્રાપ્ત થાય છે. શ્રી ગુસાઈજી સાક્ષાત શ્રી ઠાકોરજીનું સ્વરૂપ છે, તેથી શ્રી ઠાકોરજીનો અલૌકિક જ્ઞાન ધર્મ આપનામાં રહેલો છે. શ્રી ગુસાઈજી સૌથી શ્રેષ્ઠ બુદ્ધિ ધરાવે છે. તેમના દર્શન માત્રથી જીવની અવિદ્યા દૂર થઈ જીવને ભગવદ્ જ્ઞાન થાય છે. પારસમણીના સંગથી લોઢું સોનું બને તેમ શ્રી ગુસાઈજીના સંગથી જીવ મહાન બને છે, સદ્બુદ્ધિવાળો બને છે અને ભગવદ્ બુદ્ધિ આવતા ભગવદ્ માર્ગે ચાલનારો બને છે. ને વાર્તા ચરિત્ર સંગતિમાં ચિત્રજીમાં જે રહેલું છે તે એક પ્રસંગ છે. સુરતમાં એક વૈષ્ણવ સાહુકાર અને તેના પત્ની રહેતા હતા. પત્ની અતિ સ્વરૂપવાન અને પતિવ્રતા હતી. તેનું સૌંદર્ય જોઈ એક મ્લેચ્છ તેના પર મોહિત થઈ ગયો. સાહુકારની સ્ત્રીએ તે સુબાથી તો પીછો છુડાવ્યો, પણ આ વાતનો બદલો લેવા માટે તે મ્લેચ્છએ એક ષડયંત્ર રચ્યું. સાહુકારની પત્નીની નાનામાં નાની વાતની જાણકારી તેણે દાસી પાસેથી પ્રાપ્ત કરી. દાસીને દ્રવ્ય આપતો અને અકબર બાદશાહ પાસે જઈ આ સ્ત્રી પર આરોપ લગાવ્યો અને કહ્યું કે આ સ્ત્રી પહેલાં મારી પાસે આવતી હતી, પણ હવે આવવાની મના કરી રહી છે. બાદશાહે સાહુકાર અને તેની પત્નીને દરબારમાં બોલાવ્યા. જ્યારે તેઓ જઈ રહ્યા હતા ત્યારે માર્ગમાં શ્રી ગુસાઈજી શ્રી યમુનાજીના નિગમબોધ ઘાટ પર બિરાજી રહ્યા હતા. આ સ્ત્રીને રુદન કરતા જોઈને અને દૈવી જીવ જાણીને આપે યોગ્ય ન્યાય દેવડાવવાનું દ્રઢ સંકલ્પ કર્યો. શ્રી ગુસાઈજીએ ગુપ્ત મંત્રણા કર્યા પછી બાદશાહને સુબા અને સાહુકારની સ્ત્રીને કેદખાનામાં નખાવ્યા. ત્યાર પછી એક વિશ્વાસુ માણસને આ બંને વચ્ચે થતી વાતની નોંધ લેવાનું કહ્યું. તે મ્લેચ્છ અને સ્ત્રી અલગ અલગ પાંજરામાં હતા અને સ્ત્રીએ પૂછ્યું કે કઈ રીતે મારા વિશેની આ બધી માહિતી ખબર પડી, અને તે મ્લેચ્છ બધું બોલી ગયો.
બાદશાહનો રાખેલો વિશ્વાસુ માણસ આ બધી વાતની નોંધ કરી લીધી અને બીજે દિવસે દરબારમાં જાહેર કરાવી. તે મ્લેચ્છનો ગુનો સાબિત થયો. શ્રી ગુસાઈજીએ તેને દંડ આપીને તે સ્ત્રીને છોડાવી દીધી. આમ આપ મહાન બુદ્ધિશાળી છે અને આ પ્રસંગનો પ્રભાવ અકબર બાદશાહ પર પણ ઘણો પડ્યો. અકબર બાદશાહે આપને ન્યાયાધીશની સત્તા આપી રાજકીય સન્માન કર્યું. તો આવું છે આપણા શ્રી ગુસાઈજીનું સ્વરૂપ કે જ્યારે જીવ કોઈ એવી પણ જગ્યાએ ફસાઈ જાય કે હવે ગમે તેટલા પ્રયત્ન પછી બહાર ન નીકળી શકે, પણ જો શ્રી ગુસાઈજીના આશ્રિત થઈને તે રહે તો શ્રી ગુસાઈજી મહાબુદ્ધિ છે અને પોતાના સેવકને ગમે તે રીતે તે તેમાંથી બહાર કાઢે છે. મહાબુદ્ધયે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.